મારા ઘેરે આવો સોના મોના. કોઈ પણ તમે બોનું લઈ મારા ઘેર આવો. સંતોને તેડવા એટલે ભગવાનને તેડવા, સંતોનું ઘેર આવવું એટલે ભગવાનને ઘેર આવવું. એવું આપણે સમજ્યા નહીં, પ્રત્યક્ષને પ્રગટ કર્યું છે. આપણે પ્રગટ કર્યું છે. આ આ મહિમા અહીંયા સનાતન સંસ્કૃતિનો નહીં, વિશ્વની અંદરમાં પ્રગટનો જ મહિમા છે. અને પ્રગટ જ મહિમા જે છે ને એ જ ચાલુ છે. આ પ્રગટ્ય કે આ કે વિશ્વાસ કે શ્રદ્ધા કે અંધશ્રદ્ધાનો કે કોઈ મહિમા છે નહીં, એ મહિમા છે જ નહીં. મહિમા કેવળ પ્રગટનો જ છે. આજે તુલસીદાસ ને ભારતીબેનના ઘરે પ્રગટ છે. શું છે? પ્રગટ છે. અપ્રગટનો મહિમા છે. આજે બંનેને જે પ્રગટ પુત્રનું પ્રાગટ્ય થયું એટલે પ્રગટનો મહિમા છે. હાલમાં આ સંતો કે સદગુરુ પ્રગટ છે, આ પ્રગટનો મહિમા છે. અપ્રગટનો કોઈ મહિમા જ નથી. વિશ્વાસનો કે શ્રદ્ધાનો કે અંધશ્રદ્ધાનો કોઈ મહિમા છે જ નહીં. કેમ કે જેની હયાતી જ નથી, તો જેની હયાતી છે જ નહીં. જે હયાત છે, જે હાજર છે, હાજરનો જ મહિમા. જે હાજર ના હોય, જે કોઈ હાજર છે ને તેનો મહિમા કેવી રીતે હોઈ શકે? હોય જ ના શકે. આ પ્રગટનો મહિમા છે. અને આપણે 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 તમે આ આ આ તમે જો અત્યારે નહીં અસત નહીં કન્યાઓની, તમે બાવલું લઈને આલો કોઈ કોઈ આપણે મોગીલાલ મોન છે, કોઈ રાજી થાય? કોઈ નહીં થાય. એ એક એક ચિત્ર કરીને આલો, દોરીને આલો, તસવીર આલો, રાજી થાય કોઈ? નહીં રાજી થાય. કેમ કે પ્રગટ નહીં. પ્રગટ જ જે છે સાક્ષાત્કાર છે, એનો મહિમા. આજ આજને નહીં, કાયમનો સાક્ષાત્કારનો જ મહિમા. અને તમે સાક્ષાત્કાર કર્યો છે અને બધા સાક્ષાત્કારથી જ પ્રગટથી જ. પડસાનો પડસાનો અર્થ જ સાક્ષાત્કાર થાય, પ્રગટનો અર્થ જ સાક્ષાત્કાર થાય.
આ આજે તમે જો જે મહારાજે વાત કરી કે કુંવર જાઓ નગરની અંદરમાં પોરો મારો કોઈ રોમ રોમ કરે છે કોઈ? એટલે ઠાકોર નીકળ્યા બજારમાં, બજારમાં નીકળ્યા, જેને તમે અત્યારે તમે જાઓ ગામમાં જાઓ કે ગમે ત્યાં કે ગમે જો સવારથી મોડીને ફોજ સુધી કોમ કોમ કરશે કે રોમ રોમ કરે છે?
કોમ કોમ
તમારા ઘરની અંદરમાં કે ગામમાં કે તમે પૂછો તો જેને પૂછો એને શું કહે? કોમ છે.
કોમ છે, કોમ છે,
શું કહે? કોમ છે. શું છે?
કોમ છે.
કામ છે. કોઈ કોઈના મુખમાં રોમ રોમ નીકળે છે?
ના
આને આ દીકરાને કુંવરને જોવા મળ્યો છે કે તમે જોવો બધા કોમ કોમ કરે છે ને તમે રખડો છો ચાલે? જો એ જા જોતા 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 સરિયા દેવી રોમ રોમ નો અવાજ આવ્યો, એક અવાજ આવ્યો. આ તમારે તમને શું છે? એક અવાજ આવે છે ભગવાનના નામનો, ગુરુના નામનો, એ નામનો અવાજ આવે છે. વાગે છે વાગે વનરાવન મુરલી વાગે, એનો નાદ ગગનમાં ગાજે છે. આ અવાજ આવે છે અને એ અવાજની અંદરમાં તમે ભાષા એટલે અક્ષરનું મેં ફિટિંગ કર્યું છે, બાકી અવાજ જ છે. એક બુંદ છે ને એક નાદ છે. આ નાદ ને બુંદ નો નેડો છે. એમાં કલ્પના કરી છે આપણે, એમાં એ અવાજની અંદરમાં વળોક લીધો છે, એની અંદરમાં શબ્દનો શબ્દનો વળોક લીધો છે. સાઈની અંદરમાં એકે અક્ષર નહીં. સાઈમાં શું છે? સાઈ હોય આપણે હોય સાઈ લખતા હોય એટલે સાઈ તો સાઈ જ છે કે સાઈમાં અક્ષર છે કે તમારી સમજણમાં છે? આમ તમે ઓકડા પાડો એમાં છે. સાઈમાં તો કોઈ નહીં. અમે આમ કરીને વળોક લીધો સાઈનો, એટલે આને એકડો કર્યો, કર્યો કે ના કર્યો? એટલે સાઈ સાઈ એકડો થી છે. આ આ આ આ જગત કે કોઈ કે એ બધું નહીં, પ્રત્યક્ષ એક પ્રગટ સ્વરૂપ જ છે, બીજું કોઈ નહીં. તમે વળોક લીધો છે, આ આપણે વળોક લીધો છે. અને અને એના એ વળોક નહીં તમારે એના એ તમે આ તમે જુઓ, આ ભાઈ વળા આંકતા હતા, વળા આંકતા હતા અને મારવાનું શેદડીનું મૂળ આવ્યું, એ કોશ હતી મળી ગયું.
કોશ હતી વળી ગઈ, વળી ગઈ. ઘેર આયા, ઘેર આયા, બાપાએ કીધું કે ચમ ઘેર અત્યારે વળ લઈને આયા? કે કોશ વળી ગઈ, બા મૂળ આવ્યું હતું. એટલે કે તાર જા જા લવાર પાસે જા, સીધું કરી જ્યાં. એટલે હવે પેલા તો તરત જ સીધો કર્યો, કરી પરી હા ફટકો મારી અને પાંચ રૂપિયા આલ્યા આલ્યા ને ઘેર આયા. એટલે બાપાએ પૂછ્યું કે કરી કે હોય સીધી કરી? સીધી કરી તો શું લીધું? કે પાંચ રૂપિયા લીધા. તો કે મોય તો વોક ગાઢ્યો તે એ એ કે તો મને નહીં આલ્યો. તો બે વીનું લીધું, પૈસા લીધા અને વોકે લીધો રો માવાલો. આપણે શું મૂર્ખા સમજે છે? જા એક વીનું કે લેતા, એક વીનું રાખો કે તો મજૂરી લ્યો, એટલે મોય તું ગાઢ્યું તો અમને આલો પાછું. ગયા એટલે હવે મને આ આ ભાઈ કીધું કે તમે વોક તો મને પાછો ના આલ્યો, એવો નહીં આલ્યો વોક તો પાછો. તા કે પૈસા કો તો પાછા આલો ને કે કોઈ પેલો કે મજૂરી તો મારે મજૂરી તો લ્યું જ, મજૂરી નહીં આલું, પણ તમારે વોક જોઈતો હોય તો પાછો આલું. એટલે કે તાર હોય વોક મન કાઢ્યો એ પાછો આલો. તો એ વોક શેમાં તો કાઢ્યો તો કે કે વળવણી થો તો એમ જ આલ્યું, હાથમાં નહીં આવે આજે, આ ખોળામાં નહીં આલું કે પાછું. જેમાં તો કાઢ્યો તો નહીં, જેમાં તો મેં કાઢ્યો એમાં ને એમાં આલું. હવે એટલે મેળ આવશે. અરે આ આ તમારે વોક છું કે હા હવે આમાં તો ગાઢીને વોક જાય છે તો તમે જુઓ વોક છે કે હા વોક છે. હવે હવે ચો જાય છે એ જુઓ, શેમાં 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 પેઠો છે આર્યો વોક? હા, અને હવે જાય છે ચો તમારે જોવાનું. શેમાં શેમાં જો આર્યો? હવે આર્યો ફેર હાલવો હોય તો શેમાં હલાય? આ આ વળોક લીધો છે, આવો છે નહીં. ઓગળી ઓકી ઓકી કે લોબી કે ટૂંકી છે, ઓગળી જાડી નહીં પાતળી નહીં. તમે ઓગળી નું ઓળખો? ઓગળી નું ઓળખો છો કે ઓકને ઓળખો કે જાડું પતળું જોવો છો કે ઓગળી જોવો છો? તમે જોશો તો તમને દેખાય નહીં. અને ઓગળી છે બીજું કોઈ છે નહીં. અને જો જોવા જાહો તો તમને નહીં દેખાય.
કેમ કે દેખાય એવી બાબત નહીં આરી. આરી દેખાવાની બાબત કે જોવાની બાબત નહીં. જોવાનું ક્યારે ઘટના ઘટે તમારી? તમે શરીરની અંદરમાં હો ને ઇન્દ્રિયો સાથે છો ત્યારે તમારે જોવાની ઘટના ઘટે. અને તમે મોયથા બહાર નીકળીને તમે જોવો નહીં, આ તો તમે શું જોશો? તમારો વક ખરી, તમારા કોણ ખરા, તમારા શરીર ખરું? વિનાર પિંડનો આ છે પ્રાણી, વણ ઇન્દ્રિયનો ભોગી, વિનાર પાંખનો આ પંખી, વણ જોગે સંજોગી. તમારે છે નહીં આર્યું. એટલે એટલે મહાપુરુષો કીધું કે જે જોવું તો જોવામાં ના આવે ને બોલવું તો બોલવામાં ના આવે. કેમ કે ઇન્દ્રિયોનો વિષય છે, જોવું એ ઓખનો વિષય છે, બોલવું એ મુખનો વિષય છે, અને ઓભળવું એ કોણનો વિષય છે. અને પેલો વિષયોથી પર છે, ઇન્દ્રિયોથી પર છે જે આ વાત છે. આ તમારે જહાં સે ઉપના ચોથો ચોથું ઉત્પન્ન થતું આવ્યું અને ફેર ચો હમણું જહાં સે ઉપના વહી સમાના, શૂન્ય રૂપ નિર્બાણી, નિરોત નામ અખર પદ પૂરણ, વામે સુરત સમાય. આ તમારા પ્રત્યક્ષ ને પ્રગટનો મહિમા છે. તો કે તમે કેમ આવો અવાજ કરો છો, રામ રામ કેમ બોલો છો? કોઈ આખું દુનિયા કામ કરે છે, કામ કામ કરે છે ને તમે રામ રામ? તો કે ઠાકોર, અમારાથી એક અહીંયા નેભાડો ખર્ચો છે અને નેભાડામાં બચ્ચું એક માટલો ખર્ચો છે અને એમાં બચ્ચું હતું જે બિલાડીનું મય જતું રહ્યું છે અને નેભાડો પરણઈનો છો છે. એટલે હવે એને એમાંથી બચવા માટે, એને ઉગરવા માટે આ નામ લઉં છું, હું બોલું છું. એટલે કે એનાથી ઉગરી જાય કે હા હાચી ઉગરે ઉગરશે. આ નામથી લ્યો લ્યો હવે નિજ નામ, નામ થકી તમે તરી જાશો. આ આ આ નામનો મહિમા છે. તે કે તારે તમે જો અહીંયા વિશ્વાસ રાખો, ઠાકોર જતા ના જતા રહ્યા પણ વિશ્વાસ નહીં રાખ્યો. એમ પેલાને વિશ્વાસ હતો પણ વિશ્વાસ નહીં રાખ્યો કે મને આયા સિવાય નિભાડો ખોલતા નહીં. આ આ આજે તમે જો શરીર શરીર શાના બને છે?
માટીનો કેવરો છે ને કેવરો? માટીનો. અને આ આટલો બધો આ બધો ખર્ચો છે માટીનો, શું શું ખર્ચો છે આ એ? આનો આને જો આમાં કોઈને કોઈને રોમ રોમ હશે ન કે કોઈને કોમ કોમની લાય લાજીલી છે કે નહીં લાજીલી? કોમની અગ્નિ લાજેલી છે કે નહીં લાજેલી? હવે એ કોમમાંથી ઉગરવું હોય નહીં, એ અગ્નિમાંથી ઉગરવું હોય ને તો નોમ લેવું પડે. નોમ નોમ લ્યો નહીં તો એ કોમ આવી શકે નહીં, કેમ કે બે વસ્તુ ભેળી નહીં રહી શકે. જો કોમ હશે અહીંયા રોમ નહીં હોય, રોમ હશે અહીંયા કામ નહીં હોય, બે વસ્તુ ભેળી નહીં. કેમ કે વસ્તુ એક છે જ. તમે દૂધ જોશો તો તમને ઘી નહીં દેખાય, અને ઘી જોશો, ઘી પ્રગટ થશે તો દૂધમાં તમને દેખાય નહીં. તમે તમારું સ્વરૂપ જોશો તો તમને શરીર નહીં દેખાય, અને શરીર જોશો તો તમને આત્મા આત્માનું લગારે દર્શન થાય નહીં, તમારે બિલકુલ નહીં. બે વસ્તુ તો તમારે મેળ પડશે જ નહીં. આખી આખી આદુ અનાદિથી આ વસ્તુ આમની આમ છે જ. તમે સમજો તો એમ છે ને મો ના સમજુ તોય એમ છે. આ વસ્તુ એવી એમ રેલી જ છે. તમે સમજશો તોય નહીં સમજો તોય. ત્યારે એમની હાજરીમાં ખોલ્યું કે નેપાળો ખોલ્યો તમારે આને આ તમારો તમારો નેભાળો આ જે માટીનું હતું ને એનો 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 ખોલણ શું તમારી હાજરી હતી કે આમ ગેરહાજર હતા? અને હાજરીમાં ખોલાવજો. તમારી તમારી હાજરી છે ને કે એમાં ખોલ એમાં ખોલ્યો તારે. અને એ હાજરીમાં ખોલ્યો એટલે પાછું આમ બચ્ચું કે નતું બચ્ચું ચેડી કે વાળિયા ઝપટ થઈ ગયું છે. સદગુરુ મહારાજની આ આ એ એ બચ્ચું એને નજરે જોયું ઠાકોર, એને તમે વિશ્વાસ રાખો કે નજરે જોયું છે, પ્રત્યક્ષ કે પ્રગટ કર્યું છે? આરવી આ પ્રગટનો મહિમા છે અને તમે તમારે પ્રગટ થયું છે. એ કોઈ સંસાર શંકાના સ્થાન જ નહીં. એવો તેદીનો નહીં, આજનો હાલે મહાપુરુષ આપણા સદગુરુ મહારાજ પ્રત્યક્ષ ને પ્રગટ જ કરે. અને આ ભારતીય નહીં, વિશ્વની અંદરમાં પ્રગટનો જ મહિમા છે, કોઈ અપ્રગટનો મહિમા નહીં. તમે તમે જો પશુથી માંડીને પક્ષી સુધી, કીડીથી માંડીને કુંજર સુધી તમામે તમામ પ્રગટ હશે. જે જેનું હશે એ તમે ચિત્રે તમે ચિત્રેલા ચિત્રેલા શેલરીના હોઠા ગમે એટલા ચિતરીને છોડો, હાસી કોઈ ખાવા જાહે?
એને પ્રગટ શેલરી જોઈ છે કે પ્રગટ છે અહીંયા જાય કે ચિત્રેલા ઉપર જાય? એ પ્રગટ નો મહિમા છે, એ પ્રગટ ને જ સમજે છે. કીડીને તમે જુઓ, તમે તમારા શક્કર મોરે જ છે ને, એ દોરી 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 ચિત્ર ઉપર કાગળ ઉપર દોરો શક્કર, એટલે ચીડીઓ તોડવા આવશે. અને પ્રગટ ને પ્રત્યક્ષ હશે તો તમે ગમે અહીંયા મૂકો તોણ તોણશી. અરે હરેક હરેક મહિમા શેનો છે? પ્રગટ નો છે. તો તમે તમારે પ્રગટ છે, પ્રગટ જોવે છે કે પ્રગટ નો મહિમા છે કે પછી વિશ્વાસની વાતો છે? વિશ્વાસ કે ભરોસો કે તમારા ગુરુએ કે કોઈ રાશો નહીં, વાયદો નહીં. નિરોધ નૌકા નામ કિંતામે બેસી આય, પાર પહોંચાડે અને બહાર ફેરા ન થાય. તરત તમારા પ્રત્યક્ષ ને પ્રગટ જ. અહીંયા ઠાકોરજી કીધું કે મારી નજરે જોવું તારે વાત મોન. અને નજરે જોયા ચેડી, એના ચેડી જો પેલો એને જોયું છે કે મોટા ભડકાની અંદરમાંથી અગ્નિમાંથી આ બચ્ચું છે, એ એને જોયું. ત્યારે એને હોળીની અંદરમાં બેહાર્યો ને હળગઈ બેહાર્યો તો ને, તો એને જો ડર હતી, એને ખબર હતી કે આ તો આમાંથી તો નહીં નીકળ્યો જ છે. હવે એકસો ને આઠ વખત પાર્વતી માતાજી આપણા નાયમ હોય, અગ્નિમાંથી નહીં નીકળ્યા અને પછી અહીંયા તમે અડાડો કે મેણબત્તી હળગઈને બીવરાવો કે બાળું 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 તો શું બિયાવાના છે રે. મહાપુરુષ નામ અક્ષર ને કોઈ ના લાગે, શીખો લોડું લાલ તપાસું દેહને દીધો ડોબ, નામ અક્ષર ને કોઈ ના લાગે, નથી નોમને ચોમ સુણજો જ્ઞાનની. તમારી બિલકુલ દશા ભલે તમે શાસ્ત્રો વાપરો, વાણીઓ વાપરો, સત્સંગ વાપરો, તમારી દિશા તમારા ગુરુ મહારાજે દશા પકડાઈ, એથી બીજે બીજે ન ન ખાવાનું. હું કહું તો ગમે તે કોઈ થાય, વાણી છે ને તમને ભ્રમિતમાં નાખશે. શું શું ભરમાવે છે કોણ?
વાણી.
યથાર્થ રૂચક ને ભયાનક ભરમાવે. ગુરુમુખ વાણી તમારે તમારા તમારા ઘરમાં લાવે, નિર્વાણી બીજી કોઈ ના કોઈ ના ઘરમાં લાવે. તમારે તમારે થોડા ઘણા ફેર પડ્યો હોય ને તો એ તમને અહીંયા લાવે. તમારા ઠકાણે તમારે અહીંયા તારા ઠેકાણે તારે હરીને ઠેરાવજે, બીજો નહીં.
રામજી બોલતો.
જે તમારું ઠકાણું, તમારું ધામ, તમારું સ્વરૂપ છે એ હરીનું સ્વરૂપ છે. તારા ઠેકાણે જ હરીને ઠેરાય. તમારું ઠકાણું કયું છે? તમે બેઠા છો કે ઊભા છો કે હાલો, આ ઠકાણું છે તમારું? બેઠું ઊભું શું છે?
તમારું તો બેહવાનું નહીં, ઊભું થવાનું નહીં, જવાનું નહીં, આવવાનું, તમામે તમામ સદગુરુ. અબ ના હું અબ ન જાઉં અબ ન ધરું કુડા, કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપ મેં લીખ દિયો અમર. આવો પ્રત્યક્ષ ને પ્રગટ ને સાક્ષાત્કાર નો મહિમા આપણી નજરે જોયો છે. અને જગતની અંદરમાં પ્રત્યક્ષ ને પ્રગટ મહિમા ચાલુ છે, તમારે હાલે ચાલુ છે. કીડી મેં તો તમને ત્યાં સુધી સાબિત કરી બતાવું, કીડીથી માંડીને કુંજર સુધી એ બધા પ્રગટનો જ મહિમા છે. કોઈ અપ્રગટનો કે વિશ્વાસનો કે કોઈનો નહીં. ખાલી આપણે ભૂલમણીમાં ભૂલ્યા છે વાણીની અંદરમાં. આ આ વાણીનો વિલાસ છે ને, વાણી એટલે એક વન છે મોટું, એની અંદરમાં પેહી ગયા અને એની અંદર બધી નીકળવું છે ને ઘણી મુસીબત થઈ જાય વાણીની અંદરમાંથી. કેમ કે આજે આજે તમારે આ ત્રણ વસ્તુથી કોઈ બચવું નહીં, એ ગુરુ જ બચાવી શકે. કર્મ, મન અને વાણી, આ ત્રણ વસ્તુ. આ શરીર છે તો તમારે કર્મ છે. શરીર હોય એટલી વાર તમે કર્મથી ન બચી શકો. પગ આવન જાવન કરશે, હાથ લેવડ દેવડ કરશે, આંખ જોવાનું કરશે, કેમ કે એનો સ્વાભાવિક કર્મ છે, એ કોઈ દિવસ છૂટી શકશે નહીં. એટલે આખે આખો આ કર્મયોગ છે. અને વાણી તમારું મુખ છે, આ તો વાણી વગર તમે કદી રહી શકશો જ નહીં. એ કેવળ ગુરુ મહારાજ અને મન તમારા વિચારો વગર તમે કદી રહી શકશો નહીં, ઘણી વાર પણ તમે નહીં રહી શકો. તમારા વિચારો કરવા પડશે. તો ત્રણે ત્રણનો ઉપાય કર્મથી મુક્ત, એટલે દેહ મૂકી સદગુરુ તમને વિદેહ બનાવે, એટલે દેહ રહે જ નહીં તમારે, વિદેહ સ્વરૂપ તમારું થાય. મન રહે નહીં, મન મૂક્યું એટલે તમને નામ આપી દીધું. અને વાણી માથું મેલ્યું એટલે વાણી ગઈ, તમારું નિર્વાણી સ્વરૂપ કર્યું. કયું કર્યું? નિર્વાણી. હવે ફરી નિર્વાણી છો, હવે વાણી નિર્વાણી વાણીમાં આવે. હવે નામનું મન થાય ફેર, તા વિદેહનો ફેર દેહ થાય, કોઈ દિવસ ના થાય, કોઈ કોઈ કાળે ના ઘટના ઘટે. અને આ ઘટના આપણા ગુરુ મહારાજે આપણને ઘટાઈ છે અને તમારું આવું સ્વરૂપ છે. એટલા માટે આપણા ગુરુ મહારાજ સુંદર બોલ્યા, નામ રૂપ ગુણ નહીં અમારન કબુ ન ધરું મેં. તમારો અવતાર નહીં, તમારો જન્મ નહીં અને તમારો મરણ નહીં. તમે કાયમ ના છો. કેવા છો? કાયમ ના છો. નહીં આયેલા તમે ઓમાં ખોડણિયા. તમે મોની બેઠા છો કે અમે આયેલા છો ડાભી.
કાયમ ના છો. અને કાયમ નો હોય ને એને ગોમની અંદરમાં એને ઘણો આનંદ હોય છે. પેલા આયેલા ને બાપડાને મૂડ નહીં હોતું, અને પેલા કાયમ નો હોય ને કેટલું બધું મૂડ હોય, એને આનંદ હોય છે, મૂડ હોય છે. કેમ કે આખું આખા આખા ગોમની અંદરમાં સલણ કેનું હોય? કાયમ નો હોય એનું હોય. આ સમજવા માટે છે. મહારાજે કીધું નહીં ડસ્ટ નહીં જવાનું, સમજવા માટેનું છે. આ આયેલું શરીર છે અને આત્મા કાયમ નો છે.
અમર છે.
આ એમ સમજવાનું છે.
એવડી
ડસ્ટ ના થતું રહેવાનું. ડસ્ટ તો સમજવા માટે હોય છે. એ સમજ્યા કે જે કોઈ ઈશારો હોય. આ શરીર છે, આયેલું છે, એની અવધિ છે, એનો ટાઈમ ટેબલ છે, એ પરિવર્તન છે તમારે. પણ એની એ ઘટના તમારે આપણે જીવત જોવાની. જીવત જઈ પહોંચું તે પદને સદગુરુ સાહેબ તમારી ભીન સમામાં મારું ભાન ભૂલાશે, મતી નહીં પોકે મારી. આ ઘટના તમારે ઘટે એના પહેલા જીવત આ ઘટના ઘટાડવાની છે. આનો અનુભવ તમારે ખુદને કરવાનો છે કે હું કાયમ કેવી રીતે છું અને કેવો છું કાયમ, એ આપણે આપણા સ્વરૂપને જોવાનું. એટલે મહાપુરુષે કીધું, જાગીને જો તારા રૂપને, આ બીજો નહીં બોલતો, બીજો નહીં બોલતો. તમારે તમે તમારા સ્વરૂપને તમે જોશો, તમે તમારો આત્મા એમ કે છે, તમારો જ આત્મા કે, હું કહેવાથી નહીં. હમ અનાદિ ઓર ન દુજા. તમારો આત્માનું તમને પ્રગટ થશે, અનુભવ થશે, તો તમારો આત્મા એમ બોલી ઉઠશે કે હમ અનાદિ ઓર ન દુજા પાર ભયે પહેચાના અલખ ખલક. આ અલખ જે છે, જે લખવામાં આવતો નથી, એ ખલક. આ ખલકની અંદરમાં પૂર્ણ પ્રકાશ, એનો જ પ્રકાશ છે, બીજો કોઈ છે નહીં. આવો આત્મા તમારો બોલશે, જે નીરજ બાપુનો આત્મા બોલ્યો કે હમ અનાદિ છે, અમે કાયમના. જે કૃષ્ણજીનો ઠાકોરજી ગીતાજીની અંદરમાં બોલ્યા, ન જાય તે મિર્યતે વા કદાચિત ન ભૂતવા ભવિતવા ન ભૂત અજો નિત્ય શ્વાસવતો પુરાણો ન હન્યતે અન્ય માન શરીરે. હું કાયમ નો છું અને તમે પણ હે અર્જુન, તું પણ કાયમ નો છો. અરે એ પણ ને આ બધા રાજાઓ ના બધા તમામે તમામ કાયમના જ છે. કોઈ કોઈ બીજું કોઈથી આવ્યું જ નહીં, એના સિવાય બીજું કોઈ છે જ નહીં. તો.